નમસ્કાર, જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો. આપણી યુટ્યુબ ચેનલ kheti jagat ni vatuની અંદર ફરી એક વખત હું આપનો કૃષિ મિત્ર keval vaghasiya ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. અને આજના વિડીયોની અંદર આપણે માહિતી આપવાના છીએ કે જે આપણા મોટામાં મોટા ખેતરનો દુશ્મન ગણો તો દુશ્મન, અથવા તો કે જે આપણા માથાનો દુખાવો ગણીએ તો દુખાનો, એવું અત્યંત ભયંકર જે ખેતરની અંદર આવી જાય અને પછી એક પણ વાર જવાનું નામ ના લે એવું ખડ નિંદામણ એટલે કે સૈયો ઘાસ. આ સૈયા આપણે સૌ જાણીએ છીએ એવી રીતે કે ખેતરની અંદર એકવાર આવી ગયા ત્યારબાદ તેને દૂર કરવા, ખેતરની અંદરથી નાશ કરવા છે એ ખૂબ જ મુશ્કેલ બનતા હોય છે. તો આજે કેવા દવાનો આપણે વપરાશ કરવો જોઈએ અને માર્કેટની અંદર કોઈ એવી દવા આવે છે કે જે છે એ સૈયા માટે ખૂબ જ સારું, અસરકારક અને સૈયાને ગાંઠુમાંથી બાળી નાખે એવું કોઈ પણ નિંદામણ નાશક આવે છે, તો એ નિંદામણ નાશકની માહિતી આજે આપણે આ વિડીયોની અંદર આપવાના છીએ. તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને છેલ્લે સુધી જોડાયેલા રહેજો. જો આપને આ માહિતી સારી લાગે તો બીજા ખેડૂત ભાઈઓ સુધી આ વિડીયોને પહોંચાડજો અને વીડિયો ગમે તો એકવાર વિડીયોને લાઇક કરી દેજો અને સાથે સાથે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો હવે ખેડૂત મિત્રો આગળ વાત કરીએ આપણે કે સૈયો જે ઘાસ છે જેનું અંગ્રેજીનું નામ છે સાયપ્રસ રોટેન્ડસ કહેવામાં આવે છે, કે જે એમનું બોટાનિકલ નેમ છે. આ સૈયા ઘાસને છે એ જટિલ નિંદામણની શ્રેણીની અંદર મૂકવામાં આવે છે. આજે આપણે સૌ જાણીએ છીએ એમ કે સૈયાની અંદર જમીનની અંદર 7થી 8 ગાંઠો આવેલી હોય છે અને તે પાતળા વાળ જેવા મૂળિયાના તંતુઓ દ્વારા છે એ જોડાયેલા રહેતા હોય છે. અને જ્યારે પણ આપણે નિંદામણ નાશક કોઈ પણ આપણે છંટકાવ કરીએ ત્યારે ઉપરથી સૈયા બળી જતા હોય છે, પરંતુ મૂળમાંથી સૈયા છે એ ક્યારેય બળતા હોતા નથી. તો હવે આપણે એના બે સોલ્યુશનની વાત કરવાના છીએ કે ખેતરની અંદરથી કઈ રીતે આપણે સૈયાને દૂર કરી શકીએ. તો પહેલાં સોલ્યુશન એટલે કે ટેમ્પરરી, એટલે કે આપણી જરૂરિયાત પ્રમાણે અથવા તો એક સિઝન પૂરતા જો આપણા ખેતરની અંદર સૈયાને આપણે થવા ના દેવા હોય અથવા તો થઈ ગયા છે તો એને બાળવા હોય તો એના માટે આપણે કેવી દવાનો વપરાશ કરવો જોઈએ. તો એની વાત કરીએ તો માર્કેટની અંદર છે એ ગ્લાયફોસેટ 71% મમરી સ્વરૂપની અંદર આવે છે, કે જેવી રીતે સ્ક્રીન ઉપર તમે જોવો છો એવી રીતે ધરોની પડીકી જેને આપણે દેશી ભાષાની અંદર કહેતા હોઈએ છીએ. આ ધરોની પડીકી છે એ એક પંપની અંદર બે ધરોની પડીકી નાખી અને જ્યાં સૈયાનું ગુંડું હોય ત્યાં ઘાટો છંટકાવ કરવામાં આવે તો સૈયા છે એ ઉપરથી બળી જતા હોય છે અને આપણને છે એ એક સિઝન પૂરતું છે એ રાહત રહેતી હોય છે કે ત્યાં બીજી વાર આપણે છૈયા એ સિઝન પૂરતા કે એ વાવેતર પૂરતા આપણને જોવા મળતા હોતા નથી. પરંતુ જે ગ્લાયફોસેટ 71% જે ધરોની પડીકી આવે છે એ કોઈ ઊભા પાકની અંદર છે એ છંટકાવ કરવાની ભલામણ હોતી નથી. એટલે જ્યારે તમારી જમીન ખુલ્લી હોય, જ્યારે ખેતરની અંદર કોઈ પાકનું વાવેતર ન હોય ત્યારે છે આ દવાનો છંટકાવ કરવો જોઈએ. આ સિવાય ગ્લાયફોસેટ 41% પણ માર્કેટની અંદર આવે છે, કે જેવી રીતે સ્ક્રીન પર જોવો છો એવી રીતે નોવિડ કરીને માર્કેટની અંદર પણ દવા આવે છે.
આનો વપરાશ છે એ પ્રતિ પંપ છે એ 250 મિલી પ્રતિ પંપ પ્રમાણે તમારે કરવાનો રહેતો હોય છે. નોવિટ દવા એટલે કે ગ્લાયફોસેટ 41% દવા પણ છે, એ દવા પણ ટેમ્પરરી એટલે કે ઉપરથી સૈયાને બાળશે, જમીનની અંદરની ગાંઠુને છે એ દવા બાળશે નહીં. અને સાથે સાથે તે પણ નોન સિલેક્ટિવ હોવાથી કોઈ પણ ઊભા પાકની અંદર છે એ તમે આ દવાનો એટલે કે ગ્લાયફોસેટ 41%નો છંટકાવ કરી શકો નહીં. જ્યારે આપણું ખેતર ખુલ્લું હોય ત્યારે જ તમે છે એ એની અંદર છંટકાવ કરી શકો છો. આ સિવાય હવે આપણે વાત કરીએ કે સૈયાને જડમૂળમાંથી આપણે કાઢી નાખવા છે કે એકવાર આપણે દવા છાંટવી છે પરંતુ બીજી વાર ત્યાં છૈયા ના થાય એવું કરવું છે અને સૈયાને ગાંઠમાંથી આપણે બાળી નાખવા છે, તો એવી કોઈ દવા માર્કેટની અંદર આવે છે? તો એનો જવાબ છે કે હા, માર્કેટની અંદર ખેડૂત મિત્રો અત્યારે એવી દવાઓ ઉપલબ્ધ છે કે જેનો છંટકાવ કરવાથી સૈયાને છે એ આપણે ગાંઠમાંથી બાળી શકીએ છીએ. તો એ દવાની જો આપણે આજે વાત કરીએ તો એ દવાનું નામ છે સેમ્પ્રા. નિશાન કેમિકલ કોર્પોરેશન જાપાનની બનાવેલી પ્રોડક્ટ છે કે જે ટેકનિકલ નામની અંદર તમને વાત કરું તો હેલો સર્ક્યુલર મિથાઇલ 75% એમનું ટેકનિકલ નેમ છે, એટલે કે ટકાવારી અને કેમિકલ છે. આ ઝેર છે એ ઓનલી ફોર એટલે કે એક અને માત્ર એક સૈયા સિવાય બીજું કોઈ પણ તમારા ખેતરની અંદર રહેલું ખડ છે કે નિંદામણ છે એ બાળશે નહીં. ખાસ આપણે ડોઝની જો વાત કરવામાં આવે સેમ્પ્રાના તો 3.6 ગ્રામ પ્રતિ પંપ અથવા તો 36 ગ્રામ પ્રતિ એકરનો સૈયાનો દવા એટલે કે સેમ્પ્રાનો ડોઝ છે. આજે સૈયા માટે અસરકારક અને લાંબામાં લાંબુ અને જડમૂળમાંથી જો કોઈ નાશ કરી શકતી એવી દવા હોય તો એ દવા છે સેમ્પ્રા. સેમ્પ્રા દવા છે એ ખેડૂત મિત્રો માર્કેટની અંદર તમને 3 પેકિંગની અંદર ઉપલબ્ધ થઈ જશે. એક જે 3.6 ગ્રામની અંદર આવે છે કે જે એક પંપનું થાય, એક પંપની અંદર થશે. બીજું 18 ગ્રામની અંદર માર્કેટની અંદર મળે છે કે જે 5 પંપ તમે એના કરી શકો છો. અને ત્રીજું 36 ગ્રામ આવે છે કે જેના તમે 10 પંપ કરી શકો છો. ખાસ કયા ઊભા પાકની અંદર ચાલશે અથવા તો કયા કયા ઊભા પાકની અંદર છે એ સેમ્પ્રા દવાનો તમે છંટકાવ કરી શકો, તો ખાસ મકાઈ, શેરડી, ટમેટી, કોઈ પણ વેલાવાળા શાકભાજી, દૂધી, તુરિયા, ગલકા, કારેલા આવા કોઈ પણ વેલાવાળા શાકભાજી પાકોનું વાવેતર કર્યું હોય તો આટલા પાકોની અંદર તમે ઊભા પાકની અંદર સેમ્પ્રા દવાનો છંટકાવ કરી શકો છો. પાકને કોઈ પણ પ્રકારની નુકસાની થશે નહીં અને આપણા જે ખેતરની અંદર રહેલા સૈયા છે એ ગાંઠુમાંથી નાબૂદ થઈ જશે. ખાસ બીજી આપણે સેમ્પ્રા દવાના વપરાશ કરતી વખતે કાળજી શું લેવાની છે, તો આપણે જ્યારે પણ તમે સેમ્પ્રા દવાનો છંટકાવ કરો ત્યારે સૈયાની અવસ્થા ખાસ મહત્ત્વની છે ખેડૂત ભાઈઓ. સૈયાની અવસ્થા 3 પાનથી 5 પાન સુધીની હોવી જોઈએ. એથી મોટા સૈયા હોય, સમરા આવી ગયા હોય, માથે ફૂલ આવી ગયા હોય, તો આવા મોટા સૈયા થઈ ગયા હોય તો સેમ્પ્રા દવાનો તમારે ઉપયોગ કરવાનો નથી. કાં એ સૈયાને વાઢી લેવાના છે અથવા તો એ સૈયાને ઉપરથી દૂર કરી નાખવાના છે. આપણે સૌ જાણીએ છીએ એમ કે ઉપરથી સૈયાને વાઢી લ્યો તો પણ ત્રીજા ચોથા દિવસે જ સૈયા છે એ પાછા ફૂટતા હોય છે અને પાછા અઠવાડિયા 15 દિવસની અંદર તો 3 પાન કે 6 પાન સુધીના થઈ જતા હોય છે. તો ખાસ આ બાબતને ધ્યાનમાં રાખવાની છે કે સૈયાની અવસ્થા 3 પાનથી 6 પાન સુધીની હોવી જોઈએ. બીજું કે જ્યારે પણ તમે સેમ્પ્રા દવાનો છંટકાવ કરો ત્યારબાદના 45 દિવસ સુધી તમારા ખેતરમાં કે જ્યાં તમે સેમ્પ્રા દવાનો કે જ્યાં છૈયા માટે તમે દવા છંટકાવ કરેલી છે ત્યાં ભેજ રાખવો કમ્પલસરી છે, એટલે કે ફરજિયાત જેટલો વધુ ભેજ હશે એટલી દવા છે એ જમીનની અંદર જઈ અને જમીનની અંદર રહેલી સૈયાની ગાંઠુને બાળી નાખવા માટે મદદરૂપ થશે. એટલે ખાસ મિનિમમ 45 દિવસ સુધી જેવો આપણે ભેજ રાખવાનો છે કન્ટિન્યુ. અને જ્યાં સેમ્પ્રા દવાનો છંટકાવ તમે કર્યો છે, એટલે કે છૈયા માટે જ્યાં તમે સેમ્પ્રા વાપર્યું છે ત્યાં તમારે 45 દિવસ સુધી કોઈ પણ પ્રકારની આંતરખેડ કરવાની નથી. આંતરખેડ શા માટે નથી કરવાની? કારણ કે જો આપણે સૈયા માટે સેમ્પ્રા દવાનો છંટકાવ કર્યો અને પાછળથી જો આપણે ઉપરથી સૈયા બળી ગયા પરંતુ નીચે હજી ગાંઠું બળવાની બાકી છે અને આપણે આંતરખેડ કરી દીધી તો જે એક ગાંઠ અને બીજી ગાંઠ જોડાયેલી છે એ ગાંઠ વચ્ચેની લિંક જે છે, એટલે કે જે પાતળા વાળ જેવા તંતુઓ દ્વારા જોડાયેલી છે એ તૂટી જશે તો બીજી ગાંઠું સુધી દવા પહોંચશે નહીં અને ફરીથી જ્યારે આપણે નવા પાકોનું વાવેતર કરશું ત્યારે જે ગાંઠ સુધી દવા નથી પહોંચી એ ગાંઠની અંદરથી ફરીથી નવો સૈયો નીકળે. એટલા માટે ખાસ 45 દિવસ સુધી, કારણ કે આ દવાને કામ કરવા માટે 45 દિવસ જેટલો સમયગાળો લાગતો હોવાથી 45 દિવસ સુધી તમારે કોઈ પણ પ્રકારની આંતરખેડ કરવાની નથી. આ સાથે ફરીથી એકવાર કહી દઉં કે સેમ્પ્રા દવા છે એ મકાઈ, શેરડી, ટમેટી, કોઈપણ પ્રકારના વેલાવાળા શાકભાજી એટલે કે દૂધી, તુરિયા, ગલકા, કારેલા કે આ એકલા ઊભા પાક ઉપર છે એ તમે છંટકાવ કરી શકો છો. સાથે સાથે ઘણા બધા બાગાયત પાક હોય જેવા કે આંબા હોય, લીંબુ હોય કે જેવા પાકોની બે હરોળ વચ્ચે કે બે પાક છોડ વચ્ચેનું અંતર વધુ પ્રમાણની અંદર હોય એવા પાકની અંદર ઉપરથી તમે જે કોઈ પણ પાક કે આંબા હોય કે લીંબુ હોય કે એની અંદર આંબાને કે લીંબુને અડે નહીં એ રીતે તમે છંટકાવ કરો તો સેમ્પ્રા દવાનો તમે વપરાશ તમારા બાગાયત પાકોની અંદર પણ કરી શકો છો. આશા રાખું છું કે તમને આ માહિતી સારી લાગી હશે, ગમી હશે અને જો આપને આ માહિતી સારી લાગી હોય તો બીજા ખેડૂત ભાઈઓ સુધી આ માહિતીને પહોંચાડજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેના કારણે અમારા જે કાંઈ પણ આવનારા નવા વિડીયો છે એ આપ સુધી ત્વરિત મળતા રહે.